ભદેલી જગાલાલા હિંગરાજ ગામ સમસ્યાઓથી ઘેરાયેલું છે. પુષ્પા પાર્ક સોસાયટીમાં આપણે ગયા, ત્યારબાદ અત્યારે તમે મારી પાછળ જે બોર્ડ જોઈ શકો છો, શ્રી વેકરિયા હનુમાનજી તરફ જવાનો રસ્તો છે. અહીંયા બતાવીશ તમને ગંદકીનું જે સામ્રાજ્ય છે. ગામે ગામ આજે જ્યારે સરકાર દ્વારા વિકાસ કરવામાં આવી રહ્યો છે, સ્વચ્છ ભારત અભિયાન જે ચાલી રહ્યું છે અને અનેક ગામોમાં વિકાસ જોયો પણ છે આપણે. એવા બી અનેક ગામડાઓ અમે તમને બતાવ્યા કે જ્યાં આપણને કચરો જોવા પણ નહીં મળે, રોડ રસ્તા પણ એટલા સરસ હોય છે. ત્યારે આપણે પુષ્પાબાગ સોસાયટીની હાલત જોઈ. અહીંયા એક બીજા સ્થાનિક રહીશ છે, એમને પૂછીશું. શું નામ છે ભાઈ તમારું?
પિયુષ કુમાર ગોઈ મેડનડેલ.
પિયુષભાઈ, રસ્તાની જે અમે સમસ્યા છે, પુષ્પા પાર્ક હોય કે તમારા ગામનો કોઈ પણ એક એવો રસ્તો જે આપણે કહેવાય કે કેટલા વર્ષોથી બન્યો હશે, અમને બી ખબર નહીં, તમે અહીંયા રહો છો એટલે. અને કચરાની જે સમસ્યા છે, પારાવાર ગંદકી છે અને અહીંયાથી પવિત્ર આપણે શ્રી વેકરિયા હનુમાનજી મંદિર જવાનો રસ્તો છે, ત્યાં જ એન્ટ્રી પર જ આ રીતની ગંદકી અને ગામમાં અનેક સ્થળોએ અમે ગંદકી જોઈ. શું કહેવા માંગશો?
બેન, ગામનો વિકાસ એટલે શું? ગામનો વિકાસ એટલે કે રસ્તા પાકા હોવા જોઈએ, બરાબર? આ કચરાનો જે કચરાપેટીનો નિકાલ માટેનું કે મેનેજમેન્ટ હોવું જોઈએ, પ્રોપર મેનેજમેન્ટ હોવું જોઈએ. પણ હિંગરાજ ભરેલી જગ્યા હિંગરાજ ગામમાં તમને આ તમારા સામે જ છે કેવું છે કચરાપેટી, તમે જોઈ શકો છો, ઠેર ઠેર કચરો કચરો છે, બરાબર? 2 દિવસ પહેલાં જ અમારા માનનીય એમએલએ સાહેબ આવ્યા હતા આપણા આજે સબસ્ટેશનનું લોકાર્પણ કરવા માટે. ત્યારે મેં જાહેરમાં કીધું છે કે મેં કરોડ રૂપિયા આપ્યા છે ભદેલી જગાલાલા ગ્રામ પંચાયતને રસ્તા માટે.
રસ્તા માટે.
રસ્તાની હાલત તમે જ અમને રેકોર્ડિંગ લીધું છે કે રસ્તો કેવો હાલતમાં છે. બીજો મુદ્દો બેન થયો એ છે કે કચરાપેટી બાબતે. બરાબર.
તો કરોડો રૂપિયા આપ્યા છે રસ્તા માટે, તો એ પછી રસ્તા કેમ બન્યા?
એ તમારે હમે છે રસ્તો કેમ નથી એ સરપંચ જાણે બેન. સરપંચ જાણે બેન. આ આપણા એમએલએ સાહેબે તો કીધું છે કે અમે કરોડ રૂપિયા આપ્યા છે ભરેલી જગ્યાના રસ્તા માટે. તો રસ્તાની હાલત તમે હમણાં જ કવરઅપ કર્યું છે, કેવો રસ્તો, કે રસ્તો છે. બેન, બીજો મુદ્દો છે કચરાપેટીનો મુદ્દો, બરાબર બેન? હવે કચરાપેટીના બીજા મુદ્દામાં બેન જુઓ તમે, આ બેન છે ને 10,000ની આસપાસનું વોટિંગનું એરિયો છે અમારો ભરેલી જગ્યા હિંગરાજ ગામ, બરાબર બેન? તમને મારી એક પર્સનલ ચેલેન્જ છે બેન કે તમે ગામમાં ફરો, તમે એક જાહેર જો કચરાપેટી દેખાય ને બેન, જાહેર કચરાપેટી, તો મારે તમને લાખ રૂપિયા દેવાના. ચાલો.
અત્યારે અમે આવ્યા ત્યારે દેખાય તો નથી એક પણ, કચરાના ઢગલા દેખાય.
કચરા ઢગલા છે બેન, કચરાનું મેનેજમેન્ટ છે જ નહીં બેન. હવે કચરાપેટી નથી એટલે બેન લોકો શું કરશે?
તો શું આ ભદેલી હિંગરાજ ગામમાં કચરાના નિકાલની કોઈ વ્યવસ્થા પંચાયતોમાં તો હોય છે.
કોઈ વ્યવસ્થા, ના ના, અહીંયા કંઈ નથી બેન. તમે સામે છે કચરાનો આ ઢગલો તમારે સામે છે બેન. રોજનો રોજ કચરો નીકળે છે, બરાબર? તો આ કચરાપેટી નથી એટલે લોકો શું કરશે? હવે ઝાડમાં નાખશે. ઝાડમાં નાખશે તો શું થશે બેન? કે ગંદકી થશે ને રોગચાળો થશે બેન, બરાબર બેન? એટલે નહીં રસ્તો મળે, નહીં કચરાની વ્યવસ્થા મળે બેન, રોગચાળો થવાનો જ છે. આ ચોમાસાની સિઝન છે બેન, બરાબર? પણ અમારા સરપંચને એમાંથી કોઈ લાગે વળગે નહીં, કેમ કે એ ભાઈએ તો કદાચ I think ગામની બહાર જે જમીન લીધી હશે ત્યાં શિફ્ટ થવાના હશે અથવા તો વલસાડમાં ફ્લેટ લીધા હશે. એટલે ગામનો રસ્તો બને નહીં બને, કચરાથી ગંદકી થાય નહીં થાય, શું મતલબ બેન? કંઈ એમને કંઈ એને કંઈ ફરક નથી પડવાનો બેન.
કે અમારો સરપંચ છે એ મૂરખ તો છે જ, મેં જાહેરમાં કહું છું, એ પોતે પોતાને બીજેપીનો નેતા ગણે છે, બરાબર બેન?
તો આ હતી ભદેલી હિંગરાજ જગાલાલા જે ગામ છે, સમસ્યાઓથી સંપૂર્ણપણે ઘેરાયેલું આ ગામ છે. કઈ સમસ્યા નથી આ ગામમાં જો આપણે વાત કરીએ તો. અને સરપંચની વાત કરી તો આજે લોકોમાં એટલો ગુસ્સો છે કે લોકો કીધું કે સરપંચ મૂર્ખ છે તદ્દન, અને ધારાસભ્યશ્રીના એમણે વખાણ કર્યા, કારણ કે ધારાસભ્ય પોતાની જે ફરજ છે, એમણે જે જે રજૂઆતો થઈ એ પ્રમાણે એમણે ગ્રાન્ટો પણ આપી છે. પરંતુ ગ્રાન્ટ આવી ગઈ, પાસ થઈ ગઈ, જે કામ માટે આવી હતી એ કામ થયા નથી દર્શક મિત્રો. એટલે ગ્રાન્ટના જે નાણાં હતા એ ક્યાં ગયા એ ચોક્કસપણે આની તટસ્થ તપાસ થવી જોઈએ. અને જ્યારે ટીડીઓએ મે મહિનામાં જે તળાવ મુદ્દે જે ભલામણ આપી હતી અને ડીડીઓ એના પર જે કંઈ કાર્યવાહી કરવાના હતા, એ કાર્યવાહી એવું કહેવામાં આવી રહ્યું છે કે ઇલેક્શન હતું, ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને આચારસંહિતા લાગી હતી, પરિણામો પણ ડિક્લેર થઈ ગયા, આચારસંહિતા પૂરી થઈ ગઈ છે. ત્યારે હવે જોવું રહ્યું કે કેટલા દિવસમાં સરપંચની સામે ડીડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે અને આગામી દિવસોમાં આ ગામની સમસ્યા કઈ રીતે દૂર થાય છે. Disha Desai, Disha News, Valsad.